એક ભાઈબંધના રૂમે આવ્યા હતા અમે અને અમે અત્યારે અમે લિફ્ટમાં છો બધા. તો ફરી એકવાર નવા વિડીયો બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે ભાઈ 2026ની ઉત્તરાયણ આપણે ભાઈ સુરતમાં થઈ છે. તો ભાઈ અમારા ખાસ અમારા ભાઈબંધ હારે અમે ભાઈ સંક્રાંત આપણે ઉત્તરાયણ કરવા સુરત સ્પેશિયલ મને બોલાવ્યો કે ભાઈ તું આ ઉત્તરાયણ કરવા. એટલે ભાઈ અમારે સ્પેશિયલ અમારે આ ભાઈબંધ ભગત અને અમારે આ ભાઈ અમારે ખાસ કલેજો. તો ભાઈ આપણી 2026ની ઉત્તરાયણ ભાઈ આપણે સુરતમાં છે. તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, સુરતની ઉત્તરાયણ તમને બતાવું. અને ભાઈ અત્યારે તમે જોઈ શકો છો ટ્રાફિક. અત્યારે ભાઈ સુરતમાં કંઈક ઉત્તરાયણની આવું માહોલ છે. તો ભાઈ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ભાઈ ઉત્તરાયણ છે એટલે ભાઈ ટ્રાફિક પણ જોરદાર રહેશે, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. અને અમારા ભાઈ ભાઈબંધ અમે સ્પેશિયલ આપણે સુરત આવ્યા છીએ ઉત્તરાયણ કરવા, તો કન્ટિન્યુ તમે વિડીયોમાં બનાવી રહેજો. અત્યારે ટ્રાફિક છે, જોઈ શકો છો તમે.
બધાને હેપી સંક્રાંતિ. તો અમે જાય છે કંઈક આમ ફરવા.
તો ભાઈ સુરતમાં અત્યારે આવી કંઈક ઉત્તરાયણ છે. હજી તો 11 વાગ્યા છે. આખો દિવસ ભાઈ ઉત્તરાયણ ફૂલે ફૂલ રહેવાની છે. તમે વિડીયોમાં ત્યાં જાતા નહીં. તો ભાઈ અત્યારે અમે ગાયત્રીવાળા રસ્તે ઊભા છીએ, સોરી રસના. ભાઈ પતંગો કંઈક આવી શકે છે, તમને બતાવી તો. અને અમારા ભાઈ બંને થોડી ખરીદી કરવાની છે, તો આપણે એક સ્માર્ટ વોચ લઈ લઈએ એની હાટું. મારો કલેજો સ્પેશિયલ મને ગામડેથી અહીંયા ઉત્તરાયણ કરવા બોલાવ્યો સુરત છે.
એટલે ભાઈ તમે હજી સુરતની યાર તિહાર જોઈ નથી એમ.
મેં તો જોઈ લીધી સુરતની, અમારા આ ભાઈને પહેલી વખત છે. અને અમે અત્યારે જઈએ છીએ ભાઈ આપણે રસ્તા રચનાવાળા રસ્તે ચાલ્યા જઈએ છીએ. અને ભાઈ જો ભાઈ પતંગો ફૂલે ફૂલ ચકે છે આપણે સુરતમાં. અમે જઈએ છીએ વરાછા રોડ ઉપર, જોઈ શકો છો તમે. અને અમારે આ ભાઈબંધ ભાઈ જો સુરતમાં સળિયાનું બહુ છે ને, એટલે અમારો ભાઈબંધ અમારે સળિયો ફિટ કરાવે છે દોરીના બીકના કારણે. હવે આપણે અત્યારે ઊભા છીએ વરાછા રોડ ઉપર.
હા, મારું તો કે.
અને અમારા ભાઈબંધ હે ને બીક છે એટલે થોડીક હરિયો ફિટ કરાવી દે અમારે બે કલેજા.
એક ભાઈબંધના રૂમે આવ્યા હતા અમે, અને અમે અત્યારે અમે લિફ્ટમાં બેસીને જઈએ છીએ. ત્યારે કેટલા માળે આવ્યા હતા જો, 13મા માળે આવ્યા હતા. અમે જઈ અને કોઈ દી લિફ્ટ જોઈ નહીં એટલે લિફ્ટમાં બેસી બેસીને જઈએ.
ઓ કાયદેસર બાકાજી કી.
આવી ગયા.
માથે
આવી ગયા નીચે હવે. એ જોજો આગળ ખુલશે. રે ઉભો રે નહીં.
ગ્રાઉન્ડ ફ્લોર
રે આવી ગયું. એ આ આપણે ભાઈબંધના રૂમે નાસ્તો જમી લીધા છીએ, બપોરે કરી લીધા. અને અમારો ભાઈબંધ જો ભાઈ કંઈક આવી બિલ્ડિંગમાં રહેતો હતો 13મા માળે, ને ભાઈ હવે નીકળી છે ઈ જવા હાટું. તો જો ભાઈ અમારો ભાઈબંધ ઓલા પણ હતો, તો જાય છે ઈ ભાઈ, થોડી ખરીદી કરવાની છે, અમારે શૂઝ લેવાના છે, કપડાં લેવાના છે, એટલે જઈએ છીએ. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, જે તમને સાંજની ઉત્તરાયણ પણ બતાવશું. ઉત્તરાયણના દિવસે ખરીદી કરવા આવ્યા છીએ બરોડા. આ બે ભાઈબંધો અમારા અને હું. ને ભાઈ અહીંયા તમે જોવો ભાઈ બરોડામાં ટ્રાફિક ખાલી તમને દેખાય ક્યાં સુધી. આ તો હજી બહારનું જ છે. વાગી ગયા છે સાંજના 6 સુરતમાં. ને આપણે નાસ્તો પાણી કરીને નીકળ્યા છે બહાર. અને ભાઈ અત્યારનો કંઈક સુરતનો ભાઈ આવો માહોલ છે. બધું ઊભા છીએ, થોડી થોડી પતંગો શકે છે, નાસ્તો બાસ્તો કરીને નીકળ્યા છીએ બહાર. ને આગળ જઈએ ભાઈ અગાસી ઉપર, ત્યાંથી તમને બતાવી કંઈક ઉત્તરાયણ. વિડીયો તમે કન્ટિન્યુ બનાવી રહેજો. આવી ગયા છે અત્યારે અગાસી માથે અને ભાઈ અગાસી માથેથી ભાઈ એક નંબર વ્યૂ આવે છે, તમને બતાવું ભાઈ. આપણે સુરતની ઉત્તરાયણ તમે જોઈ શકો છો. ભાઈ સુરતમાં વાગી ગયા છે સાંજના 6:30 ને 6:30નો તમે એક વખત વ્યૂ જોવો ખાલી. તમને જ્યાં દેખાય ત્યાં નીકળી પતંગો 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 જ છે.
ને આપણો કલેજો છે એ પણ જો ભાઈ સુરતમાં ઉત્તરાયણ મનાવે છે. ગટુ રાજા.
જય ગિરનારી.
આવ્યો મારો વિડીયો?
એક નહીં, બે પડી.
એ દોરી ક્યાં છે?
ભાઈ, આપણે આવ્યા છીએ એક જગ્યા ઉપર, કામ છે એટલે. ને અમારા ભાઈબંધો જમી કરવીન ને ભાઈ આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ને બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય શ્રી રામ.
જો ભાઈ, અમારા ભાઈબંધો.
લાઈક, શેર ને અને ભાઈ સપોર્ટ કરજો પૂરેપૂરો આ ભાઈને.
મળીએ ભાઈ આપણે સવારે.
ખૂબ મહેનત કરે છે.
બોલો ભાઈ.
આ ભાઈ ખૂબ મહેનત કરે છે અને આગળ વધારજો બસ.
તો ભાઈ, વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો તમને વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા ભાઈબંધો જો ભાઈ લિફ્ટમાં બેસી બેસીને જાય છે. હની પગ મૂકી દે ખાલી, એમ ન હોય. ચાલો ભાઈ, મળીએ ભાઈ આપણે બીજા એક નવા વિડીયોમાં.